બસ, કેટલું રડીશ, કેટલું લોહી બાળીશ તું તારું.
તો શું કરું બા? હું તો એને દેવ સમજતી હતી, પણ આદિત્ય તો માણસ પણ નથી, માણસ પણ ન બની શક્યા એ. બા, મેં તો વિચાર્યું પણ નહોતું આદિ એવા એવા ધંધાઓ કરે છે ને કે જેની વિચારધારણા પણ મારા માટે બહુ જ મોટી વાત છે.
શું કરે છે?
બા, શું નથી કરતા? દારૂ, જુગાર, સટ્ટો અને હજી ખબર નહીં કેટલું બધું. અડધું તો મારાથી છુપાવતા જ હશે ને. અરે, જે માણસ લગ્નના ચાર ચાર મહિના સુધી આ બધી વસ્તુઓ છુપાવી શકતા હોય ને, તો એ ઘણું બધું બીજું પણ છુપાવી જ શકે.
અશોક, તને આ બધી વાતની ખબર હતી?
મને થોડી ખબર હોય એના વિધિના લેખમાં હું લખ્યું હોય એ.
અશોકભાઈ, તમે તો રહેવા જ દો. આદિએ મને ચોખ્ખું કીધું છે કે તમને બધી ખબર હતી આદિત્યની. બા, મારે વાત થઈ છે આદિ સાથે. અશોકભાઈ સાવ જુઠ્ઠું બોલે છે.
મને કાંઈ નહોતી ખબર.
સાચું બોલ, તારી બેન કોઈ દિવસ ખોટું ન બોલે. સાચું બોલ, આદિ જે પણ કાંઈ ધંધા કરે છે એને વિશે તને જાણકારી હતી ને? હતી ને? બોલ, સાચું બોલ, બોલ, નહીં તો બીજી પડશે.
હા, મને જાણકારી હતી.
શું ફાયદો થયો મારું ઘર ભંગાવીને? શું મળ્યું મને નરકમાં નાખીને?
તો હું માગતો ત્યારે તમે કેમ પૈસા ન આપતા?
તો પૈસાને અને આ લગ્નને શું લેવા દેવા, શું સંબંધ?
શું સંબંધ એટલે આદિકુમારે મને ઘણા રૂપિયા આપી દીધા છે.
અચ્છા, તો એ રૂપિયા માટે થઈને તે તારી બેનનો સોદો કર્યો, સોદો કર્યો તે એનો. તને જરાય શરમ ના આવી કે ત્યાં શું કર્યું છે? હે,
બા, કોની સાથે બહેસ કરો છો? જે પોતે માણસ છે જ નહીં તો માનવતાનો ધર્મ કેવી રીતે નિભાવે? શરમ ના આવી અશોકભાઈ? પોતાની સગી બહેનને પૈસા માટે વેચી નાખી.
શું કરવું, આદત પડી ગઈ હતી મને દારૂની, અને મારે ન છૂટકે છે ને આવું કરવું પડ્યું.
તો આદત પડી ગઈ હતી અને તને પૈસા દારૂ પીવો તો તો એ દારૂનો ધંધો કરતો જ તો ને, તને મફતમાં દારૂ આપતો તો ને, તો તારી બેનને એમાં ફસાવાની શું જરૂર હતી તારે?
અશોકભાઈ, આના કરતાં બેટર હોત કે ક્યાંક બજારમાં રાખીને મારી કિંમત કરી નાખી હોત ને એક જ વખતમાં વેચી નાખી હોત.
બસ મીરા, આ સારું ન લાગે આપણને.
તો શું કરું બા? કેવી રીતે મારા મનને સમજાવું? એ મારો પતિ છે, પત્નીનો ધર્મ નિભાવું કે એની સામે લડાઈ કરું?
પણ મને એમ કે લગ્ન પછી સુધરી જાય, મને થોડી ખબર હતી કે લગ્ન પછી.
તું સુધર્યો, તું સુધર્યો? આના લગ્ન કરાવ્યા પછી તું સુધર્યો નહીં ને, વધારે દારૂ પીતો થઈ ગયો હે ને? આખો દી લંપટની જેમ દારૂ પી પીને ગમે ત્યાં તું પડ્યો રહીશ. તું ન સુધર્યો તો હું બીજા માટે શું આશા રાખું? અને એ આ બેનની જિંદગી બગાડી, કસાઈ વાડે નાખી તે તારી બેનને.
બેશરમ, હવે તારી એક સજા છે. હવે તું નોકરી કર અને આ ઘરનું પૂરું કર. તારા દારૂ બારૂ હવે તું કેમ પીવે છે ને કેમ તું જાય છે ને પીઠે, હું જોઉં છું. આદિ તને શું કહેતો હતો?
એ જ કે ઘર તારે જ ચલાવવાનું રહેશે, અમે બંને ભાઈ બહેનમાંથી કોઈ કામ નહીં કરીએ, અને જો ઘરમાં પૈસા ખૂટે ને તો તારી માના ઘરેથી લઈ આવજે. અને તમને ખબર છે, જે માણસ સાથે તમે સંબંધ નિભાવો છો ને એ માણસ તમને પણ ન બોલવાના શબ્દો બોલે છે મારી સામે. બા, સમજાતું નથી કે શું કરું. પાછી જાઓ તોય તકલીફ છે અને અહીંયા રહું ને તો તો તકલીફ છે જ.
ના મીરા ના, હવે તારે એ ઘરે જવું જ નથી. હું જ આદિની પાસે જઈશ અને હું જોઉં છું એ શું કહે છે.
અને હું તમારે બેયની માફી માગું છું, અને આજ પછી છે ને હું કોઈ દિવસ દારૂ નહીં પીવું, મને માફ કરી દેજો.
અશોકભાઈ, કોઈના શરીરમાંથી જ્યારે આત્મા નીકળી જાય ને પછી લાખ પસ્તાવા કરો, લાખ ભૂલો સમજાઈ જાય ને, પણ એ આત્મા ફરી વખત પાછો એ શરીરમાં પ્રવેશ નથી કરતો. તમારા ફક્ત માફી માંગવાથી અમારી લાગણીઓ જે દુભાઈ છે એનું શું? જે મારી જિંદગી બરબાદ થઈ છે, જે માણસોએ વાતો કરી છે એનું શું? કંઈ જ નહીં ને. છેવટે ભોગવ્યું તો મેં જ ને, અને સાથે સાથે તમે પણ ભોગવશો. દુનિયા તમારા પર થૂકશે કે સગો ભાઈ હોવા છતાં બેન સાથે આવું વર્તન કર્યું.
બસ મીરા, આની સાથે વાત કરવી એટલે ભેંસ આગળ ભાગવત કરવું. ચાલ આપણે આદિ પાસે જઈએ, ચાલ.